એ રામદેવ અવતારમાં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહને પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું. તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજને એ વાયક ઝીલ્યા પછી નેતલ દેને કહે છે કે આ જગ્યાએ જતી સતીની વાત, આ બાપુ સનાતન ધર્મની વાત તમને કરું, કારણ કે અમુક વાતો છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે, બાકી તો ગરાક નો અહીંયા દુકાને શું ખોલવી. અમુક વાતો બાપુ 5 લાખ રૂપિયા ખર્ચીને કલાકારને લાવજો બાપુ નહીં નીકળે, એવી મારી ગુરુ મહારાજની મારી માથે કૃપા છે. હું એવો અભિમાન નથી કરતો, બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કંઈક જુદી બાબત છે. મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી, મારા શકન લે ન લે એની મને કોઈ જરૂર નથી, મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી. બાકી અમુક તો બાપુ પાવરથી હું કહું મારી પાસે જે અમુક ટકાવાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં હોય. મારા ગુરુ મહારાજની બાપુ એવડી કૃપા છે. અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ ગરાસિયાનો શું કરંટ છે એના કરતા 10 ગણો કરંટ હતો બાપુ, એ મને હોત હોપડાવે, હેઠીનો બે હેઠીનો બે કે તારું પાંચ્યું ન આવે આમાં. અને એવા ગુરુ પાસેથી જ કંઈક જડે. પંપાળે એની પાસે કશું ન હોય. પંપાળે તો સમજી લેવાનું તમારા ખિસ્સાના તળિયા બધું ખાલી કરે. આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તું મને પગે ન લાગતો કઈ નહીં, બાકી માર્ગે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય. હું છે ને હું બાપુ હું એક કહું છું પાપીમાં પાપી, મને આ પોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલા મને એવી એટલા માટે કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયાથી ઓલી દુનિયા સુધી પુગાડી દે. સંતની તાકાત હોય. સંત એમનામ નો તમે સત હોય ને સાચું હોય ને સત કહેવાય, અને સતની માથે મીંડું સડે ને તારે સંત થવાય, એમનામ સંત ન થવાય. નકરા પીળા પહેરીને કપાળ આખા રંગ્યા હોય ને ઢીસણ સુધી ડેરખા હોય ને આપણે હાલ્યા જતા હોય ને હાથ કરે એ ભગત ખડા રે તેરા બેડા પાર કે તમે રોટલા હાટું વંડિયું ઠેકો શું અમારા બેડા પાર કરો, એમ નથી. એ તો બાપુ એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ, એની ગાળ્યું ખાવાની તૈયારી હોવી જોઈએ, અને અડધી રાતે એમ કે ને કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ, એમ નામ ન મળે. એ રામદેવ અવતારમાં નેતલ દેને કે છે કે રાવત રણસિંહને પરમોદવાનો છે ને વાયક આવ્યું છે ને એમાં જતી સતીને જવાનું હોય, સ્ત્રી અને પુરુષને જવાનું હોય. નેતલ દેને કીધું ને બાપુ નેતલ દે નો માન્યા. એ કે તમારે જ્યાં રખડવું ત્યાં રખડો, હું એવી નવરી નથી. રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવવા, હજી નથી આ 5-4 યુગ ગયા ભેગી ને ભેગી છે તો હજી આંખ નથી ઉગડતી.
ડાલીબાઈ બાપુ એમના જીભની માનેલી બેન, ગાયુના વાસડા ચારવાનું કામ કરે. રામદેવજી બાપા હવારમાં દાંતણ કરતા હોય અને ડાલીબાઈ વાસડા લઈને નીકળે અને ભાઈને જય માતાજી કરીને વહી જાય. એ રામદેવજી દાંતણ કરતા હતા અને બાપુ વાસડા લઈને નીકળી. એ કે ભાઈ જય માતાજી. એટલે રામદેવજી બાપાએ કીધું કે જય માતાજી. ડાલીબાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું લાગે છે. કે ના ના એવું નથી. કે ના તમે સાચું ન કહો, તમારી બેન ડાલીના સોગંદ છે, શું છે? એટલે એ કે રાવત રણસિંહને ઢેલડી નગર પરમોદવાનો છે, અહીંયા જતી સતીને, જો વાત ઉપર ધ્યાન આપજો, જતી સતીને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ નું કામ થઈ ગયું. જો પતિ પત્નીને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જાય. જો આ શબ્દની મારામારી, શબ્દ બાપુ પકડાઈ જાય ને એટલે ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. શબ્દ પકડાઈ જવો જોઈએ. ઈ કે એમાં જતીને ને સતીને, સ્ત્રીને ને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે છે. હું વિચાર કરું છું કે અહીંયા જવાનું છે તેથી શું થશે? અને તેથી ડાલીબાઈ એમ કહે છે કે સ્ત્રીને ને પુરુષને બેને જવાનું હોય તો કે હા. તો કે તમે પુરુષ છો ને મારી બા નો આવે તો હું સ્ત્રી છું, નો આવું, નો હાલું? બાપુ રામદેવજી બાપાની આંખોમાંથી પાણી પડ્યો. એ કે તું હાલ ખરી પણ જગત શું વિચારશે? તેથી આ ભારતની આર્ય નારી તેથી જગતની જોગમાયા એમ કહેતી હોય કે હું તારો ઢીસણ દબાવીને બેસીશ, તારું પેટમાં જો પાણી ન હલતું હોય તો મને આવવામાં કોઈ વાંધો નથી. બાપુ આ કંઈક કરી શકે. અને બાપુ જો આ ડાલીબાઈ કરી ગયા, નેતલદે રહી ગયા. રામાપીરના આખ્યાન રમતા છે એમાં તમે જોયું હશે, ડાલીબાઈ આવે ચાર, એટલે માફ કરજો, નેતલદે આવે ખાલી ચાર ફેરા ફરવા, પછી કાંઈ કોઈ ઇતિહાસ મારી પાસે દેખાતો આપણને નથી દેખાતો. રામદેવજીએ કીધું એ કે હજી તમે પરીક્ષામાં પાસ નથી, મહામંત્ર ન દેવાય. મને એમ થાય કે આ એમના બૈરાન નથી દીધો ને અત્યારે બધી હાલીને તુલી કે છે, એમને કોઈને આપ્યું હોય છે? હા, અટપટું છે રામ, એમ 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 એવું હાવ નાખી દીધા જેવી વાત નથી, અટપટી વાત છે. તમે જો જેસલ ને તોરલ બે જેથી વાયકે ગયા ને તેથી સતી તોરલ બાપુ મૂર્છિત થઈ ગયા રસ્તામાં, જાણીતો ઇતિહાસ છે. અને જેસલને એમ થયું કે ગતમાં જો નહીં જાઉં તો ગતમાં વાતું સાહે, અને તોરલને એકલા મૂકીને મારે જાવું કેમ? એ ગાડી બાંધી માથે લઈ અને ગતમાં આવ્યા. ગતગંગા એટલે જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશા, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવાળ, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નીરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા. અને અહીંયા લાવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાડી છે બધું.
એ ગાંડી ખોલી આખી ગત આરાધ કરે છે, તોરલ જાગતા નથી. પછી જેસલ કહે છે, લાવો એક તારો મારી પાસે. એમ નામ ભજન બનતા હોત તો અત્યારે બુદ્ધિના ખટારા ભરાય એટલા માણસ. એમ નામ ન બને. અંતરથી બાપુ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાટિયા તાવની ટાટ માલકુથી આવે. ઈ જેસલને બાપુ નક્કી થયું એ કે હું તોરલને બેઠા કરું, ન કરું તો મારી ભક્તિમાં ખામી હોય. એક તારો લાવો મારી પાસે, એક તારો લીધો અને પછી કે છે, પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તની. તોરલ આ ગતગંગા બેઠી છે ને આનું જો પ્રમાણ નહીં આપો તો કાલ ભજનને કોઈ માનશે નહીં. અને છેલ્લે કીધું કે સતીરના અહીંયા મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર આવ્યો હોય તો ન જાગજો. ફડાક લઈને તોરલ બેઠા થયા, આને પ્રમાણ કહેવાય. સતી તમારા ધર્મને જો આ શબ્દની મારા મારી છે. બે જણા ભેગા ભજન કરતા હતા, સતી આપણા ધર્મને સંભાળો એમ ન કે, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર ને ગુરુ. આ મેં આ રાડું પાડી છે ને અમારા હાટું, તમારા હાટું પાડતા જ નથી. અને આમાં તમને ભાગ ન મળે એ તમને કહી દઉં. અમે રાડું પાડી છે ને અમારા હાટું, આ ખર્ચો ભલે તમે કર્યો હોય, પણ અમે આખી રાત રાડું પાડીને કે એ મારા બાપ એકાદી રાડે મારી સાંભળજે, બાકી અમારે કોઈને વેરાગ આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, બાકી કરવા જેવું છે એક સમજી લેજો. મારા જેવા પાપી તમે નહીં હોય, એટલે હું આવ્યો છું તો તમે તો મારા કરતા ઝટ આવી જાઓ. પણ કરવાનો આનો ભાવ ને આનો અંતરથી માલપા કંઈક ઉગવું જોઈએ. ઈ જાડેજાએ કીધું કે સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. અને આવડી આજ વાણી સતી તોરલ જાડેજાને કરે ક્યાં? હોડીમાં, દરિયામાં. તેથી તોરલ કહે છે, જાડેજા પાપ તમારું પોકારો ને પુણ્ય કર્યું હોય તો યાદ કરો. આ ઈ ભજન બાપુ અહીંયા ભજનના આકડિયા થઈ જાય, એમના ભજન ન બને મારા રામ. અને બનાવી જો, એક બજારમાં બનાવીને મૂકો, હાલે તો નહોતું ઓલું જાગ રે માલણ જાગ જીનપા કાન કરો પણ નહોતું સંભળાતું, સંભળાય છે અત્યારે છે આપણું બનાવેલું હતું. આ હજારો વર્ષથી હાલ્યું આવે છે બાપુ, અભાવ નથી આવતો. શું કામ? આ હોનું છે, આના ટુકડા ગમે એટલા થાય ને તો આની કિંમત ન ઘટે. પછી મારા જેવો ગાતો હોય તો ભલે, 5 લાખનો કલાકાર લાવો તોય ભલે, ભજન તો એકનું, આમાં એક શબ્દ કોઈ ઉમેરી ન શકે ને એક શબ્દ કોઈ કાઢી ન શકે. બાપુ તમે વિચાર તો કરો, તેથી આ ભણતર નહોતું, આધુનિકતા નહોતી, આટલું વિજ્ઞાન નહોતું, પોતાની હુદથી કેવા શબ્દો કાઢ્યા, કેવી કડીઓ ગોઠવી, કેવો રાગ કર્યો, કેવો ઢાળ કર્યો. તમે જોવો તો ખરા એમનું નોલેજ કેવું હશે. અને એને બાપુ એના ગાયેલા, એને કરેલા ભજનના આપણે આ મજા લૂંટીએ છીએ, તો એને પોતે કર્યા એને કેવી મજા લૂંટી છે તમે જોવો તો ખરા ભલા માણસ.
એટલે હમણાં ભાઈ વાણી કરીને આત્માને ઓળખ્યા વિના બાપુ મીરાબાઈ કીધું, આત્માને ઓળખી લેજો. અને એ ઓળખ એમ નામ ન ઓળખાય, એ તો મને ઓળખી શકો તમે, ખમીણાના દરબાર છે, આત્મા ન ઓળખાય. એના માટે સદગુરુ જોવે. અને સદગુરુને હું તો એમ કહું પરસેવો વાળી દ્યો, અને એ જો ના કે તો કંઠી આપી દો પાછી. નહીં બાપુ, સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે. મહેનત તો હોવી જ જોવે. અને સદગુરુએ બાપુ કંઠી બાંધી હોય તો એને બાપુ આપવાની તૈયારી હોય, પણ તમારી માગવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે? વસ્તુ એવી છે. કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપણે વાણીની દુકાને ઉભા રહીને કહેવું જ પડે ને, 2 કિલો ખાંડ જોખી દે. એની પાસે બધું છે, પણ આપણે બોલવું તો પડે ને. બોલ્યા વગર નો એ શું જોખી દે? એટલે આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે. બાકી સદગુરુ સિવાય આ મળે નહીં. નિહાળમાં ગમે એટલું તમે ભણો ને, ગ્રેજ્યુએટ થઈ જાઓ ને, એન્જિનિયર થઈ જાઓ, ડોક્ટર થઈ જાઓ, વકીલ થઈ જાઓ, આ ન સમજાય. આ એ નથી સમજાયું. આના ડોક્ટર તો બાપુ કોઈક ભજનાનંદી પુરુષ, કોઈક સત્સંગી પુરુષ, કોઈક ભજનાનંદી, કોઈ સાધુનું શરણું મળી જાય ને તો મેળ પડે, બાકી નો મેળ પડે. બાકી સોપડીમાં જોઈ જોઈને કેટલાય ગાય છે અને હાલે છે બધા. એમ નથી બાપુ, ભજન મને સમજાય તો જ હું તમને સમજાવું, એમ નામ નથી. ભજન છે ને જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોરલ એકલા જેથી વાયક ગયા ને, વાયક એમને ઝીલેલો, જેતા ભગત ખોખા અહીંયા વાયક ઝીલેલો, અને જેસલ બાપુ સતી તોરલને અંધારામાં રાખ્યા અહીંયા. કારણ શું કે જેસલને જવાનો સમય થઈ ગયો હતો, અને જેસલને એમ થયું કે જો હું તોરલને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો તો ગતમાં જાશે નહીં ને આપણે વાયકમાં ભંગ થાશું. એટલે તોરલને કહે છે કે મારી તબિયત બરોબર નથી, તમે જાઓ, વાયક ઝીલું છે અને હવે હું નથી આવતો, મારી તબિયત બરોબર નથી. અને બાપુ તોરલ ગયા અને વાહે બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો તોરલ, તોરલ હું તો એક કડવી વેલનું તુંબડું, મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત, તમે નો મળ્યા હોત તો આ તુંબડાને મીઠું કોણ કરત? રોયો એવો આહુડા પાડી નહીં, જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે. રુદિયા રોતા ઈ કે હું મરી જાઉં એની મને પરવા નથી, પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિ માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થાય. બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હોય છે? અને ઈ અડધી રાતનો ગજર ભાંગ્યો, સંતવાણી હાલે, બાર બીજના ધણીનો પાઠ અને જો ચાલુ, અને દાદા ઉગમ છે ગુરુ ગાદી ઉપર બેઠા છે, અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી બળતી હોય એવું નથી લાગતું. ત્યારે ગુરુ મહારાજ એમ કહે છે કે હા બેટા, કે પણ આનું કારણ શું? એ કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે. એ ગતનો ગોઠી બ્રહ્મમાં ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો. એ કે જેસલ જ હોય, જેસલ સિવાય બીજું કોઈ ન હોય. વિચાર કરજો, તેથી ફોન નહોતો, થાંભલા નહોતા, તાર નહોતો, ક્યાં ખોખા ને ક્યાં અંજાર, બાપુ કોને કીધું હશે તોરલ?
અરે ભજનના બાપુ શું વાતું કરીએ ભલા માણા. સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ, બીજું કોઈ ન હોય. અને આખી ગત ઊભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે. અને રાતના સમયે નીકળ્યા, રસ્તો મળતો નથી બાપુ, ન્યા ભજન બને. પાથરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર છે. એમ નામ ભજન ન બને નારાયણ. આય આવ્યા, આય આવ્યા ને ખબર પડી કે જેસલે સમાધિ લીધી. આખી ગત બાપુ ન્યા જાય અને ન્યા બાપુ તોરલ બાપુ એમ કે છે કે એક તારો લાવો મારી પાસે. અને ન્યા બાપુ તોરલ વાણી કરે, કઈ તાલ ને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાધ. જાડેજા, જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? વચન ચૂક્યા 84માં જાશો. તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને, અને એ બધા આ અત્યારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગર વિયાઈ ગયા. મને આખી દુનિયા કાળી કહેશે કે દરબાર જેવો દરબાર એક બાય વાય જોઈ કે ગાંડો થઈ ગયો ને દુનિયાએ દાટી દીધો, આનું પ્રમાણ નહીં આપો તો મારે જીવવું ઝેર થઈ જાય. ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી હારે છું, આને પ્રમાણ કહેવાય. મારા રામ, એમ નામ ગાંડી નથી થઈ ગયા દુનિયા ભજન વાહે. ભજન જેને સમજાઈ ગયું ને એને બાપુ 92 લાખ માળવાને થપાટું મારી દીધી કે આમાં કાંઈ છે નહીં. રા કચ્છનો બારવટીયો એક ગાન બે કટકા. મને એક ભાઈ કહેતા હતા મને કે આ જેસલનો આટલો બધો પાપી ઇતિહાસ ને એની સમાધિ હું દર્શન કરવા જવું હોય, એની આ કે દુનિયા બધી ડફોળ નથી. મેં કહ્યું ડફોળ દુનિયા નહીં પણ તું ને હું બે હોય એવું લાગે. પણ મને કે જોવો તો ખરા આનો ઇતિહાસ કેવો પાપી, ગાયો મારીને મોરલા માર્યા ને ફલાણો ને ઢીકણો. મેં કહ્યું વાત બધી બરોબર, પણ 100 મણ કપા હળગાવો હોય તો મેં કહ્યું 100 મણ દેતવા જોઈએ. તો કે ના. મેં કહ્યું એક દિવાળી મૂકો એટલે 1000 મણનો ઢગલો હોય તો રખ્યા થઈ જાય ને. તો કે હા. તો મેં કહ્યું અહીંયા એને એવું કંઈક કર્યું છે ભાઈ કે આપણે બે ન જાય ત્યાં કઈ ફેર નહીં પડે. હજી તો આવા નવા સંશોધન કરે છે. બોલો આ ભજન ચેતી કરશે? કોઈને બાપુ કાંઈ હજી તો આવું જ પકડે છે. બોલો એક ભાઈ એક જગ્યાએ અમે ભજન ગાતા હતા ને, પછી મેં ભજન ગાયું નામાસણ મેં જેઠીરામ બાપુનું, અમારા ગુરુ મહારાજ ગાતા, એટલે જેઠીરામ બાપુ ગત ગંગાના હમણાં ભાઈએ ગાયું ને, જેઠીરામ બાપુની રચના હતી. એટલે મેં ગાયું ને એમાં પછી એક ભાઈ ઓડિયન્સમાંથી આવ્યા, મને કે બાપુ એક ખોટું ન લાગે તો કહું. મેં શું? એ કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. મેં કહ્યું તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું? મેં કહ્યું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. મને કે પણ આ બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કે ને, તું તો ગાયું કે ગાયું તો મેં ગાયું છે. કારણ કે એને ખુદને ખબર નથી કે હું શું પૂછું છું. અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું, ભજન શું કે ઈ ગોતને ભલામણા ત્યાં દાસી જીવણને જેઠીરામને ભાળ્યા છે. બસ બધા હવની નાયતના ચાલીને બેઠા છે કે અમારો છે ને આ અમારા ગાયું અમારે, પણ તમે કઈ કર્યું? તમારા ગાયું એ તો બધાને ખબર છે, પણ તમે તો કઈક માર્ગે સડો ઈ કોઈને હુજતું જ નથી.
ભાઈબંધ કાન પકડી ગયો કે આ ઈ કે ગાયું કેવું જોઈએ મારે. મેં તો તમે તો એમ કહો છો કે ગાયું કે બનાવ્યું કેવું જોઈએ. મેં બનાવવાનું કીધું હોત તો હું તમને કહી ન કે તમે કહો ગાયું એમને ગાયું તો મેં દાસી જીવનને જેઠીરામને ત્યાં ભાળ્યા છે. હવે આમાં કોક કોક માણસ શીખતો હોય તો બિચારો ગભરાઈ જેટલો જાય. એટલે આ કરવું નથી. મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ, પણ કે તમે જાઓ અહીંયા રામાયણને જ ખોડીને બેઠા હોય. તમે તારા બાપાએ કંઈક કર્યું હોય તો કે ને, હું તો ઈ કહું. આખા મલકના મેં કીધું હક પણ તોડાવ્યા, કોકના ખેતરું વેસાવ્યા. તારા બાપાએ દાજ કર્યું છે ને, તારા રામાયણ તમારે સાંભળવી નથી, અમે બોલી બોલવા દેવા નથી, શું કરવું આમાં? ઘણા એમ કે અમે હેઠા ઉતરે કે ઓલું બોલ્યા ને આમ બોલ્યા હોત ને તો સારું હતું, અહીંયા આમનું આમ બોલ્યા, અહીંયા આવીને બોલો જ ખરા, કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં? એમ એવું હેલું છે. એ તો બાપુ ગુરુ મહારાજની કૃપા. અને હું બાપુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું, મારા માતા પિતા મારા ગુરુ મહારાજને બાપુ યાદ કર્યા વગર કોઈ દી ચડતો નથી, અને એને લઈને જ હાલે છે. ભલે તમે બધા જે મને માનતા હોય, અને ખૂબ બધા માણસો મને સાંભળે, પ્રેમથી સાંભળે છે, હું એવું નથી કહેતો, ખૂબ સાંભળે, બહેનો ભાઈઓ બધા સાંભળે છે. અને કંઈક મારી પાસે જીવનમાં ઉતરી જાય તો બાપુ કામે થઈ જાય પાછું, એ તમને કહી દઉં. કારણ કે વ્યસનમાં, ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં, અને જે આ આજની પેઢી બાપુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે, એટલે દુઃખ થાય છે આપણને. આપણે કે સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી કે હું શું સુધારી શકું, પણ મને એમ થાય કે આ દેહ એક દી આપણો ગઈઢો થવાનો છે, તેથી રોતા નથી આવડવાનું. એટલે બાપુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવવી હોય ને તો ગઈઢા મા બાપના આશીર્વાદ લ્યો, એની સેવા કરો ટાઈમે બે, અને એને જોવે શું, બે ટાઈમ રોટલો જોવે, બીજું શું જોવે? એને આખી દુનિયામાં બધી મોજ કરી લીધી હોય. ઘણા એમ કે અમે આશ્રમમાં મૂકીને ત્યાં અમે જી આવશું પૈસા, એટલે એને પૈસાની જરૂર નથી, એને હૂંફની જરૂર છે કે મારા છોકરા મારી પડખે છે. એને હૂંફ જોઈએ છે, પ્રેમ જોઈએ છે. એ પ્રેમ આપવો નથી કોઈને. બાપુ અમારે અહીંયા એક બે દીકરીઓ હોય ને બાપુ, દીકરીઓ એ હાહુની સેવા ન કરે એવી બાપુ દીકરાની વહુ સેવા. એના સાસુ છે ને અકસ્માતમાં કોમામાં વ્યાઈ ગયા ને બાપુ 2.25 વરસ ખાટલામાં ને ખાટલામાં પડ્યા હતા. એની ત્રણ વહુ હતી ને બાપુ, ત્રણેય વહુ તમે જુઓ ને, હું તો એમ કહું કે આ હીરો હીરા કહેવાય બાપુ ત્રણેય. એના મા બાપે બાપુ સંસ્કારનો ઢગલો કરી દીધો કે 8-8 કલાકના ત્રણેય વહુએ વારા કરેલા 2.25 વરસ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાહુને. હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય. તમે વિચાર કરો, ત્રણેય નોખા નોખા ગામની નોખા નોખા માવતરની દીકરીઓ, પણ બાપુ તમે જુઓ સંસ્કાર બજારમાં મળે છે. અમારે દાખલા દેવા પડે છે, આવું જોયું હોય ને તમારે દાખલા દેવા. પણ બાપુ એના સંતાનો એ તો વયા ગયા એના માર્ગે, પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ. એ ડોશીના આશીર્વાદ બાપુ એમને ફળી ગયા. રામ એમ કરવું વાવવું પડે, વાયવા વગર ન ઉગે.
વાવવું કાંઈ નથી ને પછી કે કેમ કાંટા ઉગ્યા હતા? પણ આ બાવળિયા વાવ્યા તો કાંટા જ ઉગે ને આમાં આંબા ઉગે. વાવ્યું શું એ તમને ખબર નથી. કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, સમયની હારે હાલો, મોજ આવશે, બાકી કાંઈ કરવાની જરૂર નથી. અત્યારે તમે જુઓ તો દુનિયા એક, તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે વી આવો એવી દુનિયા. આ વગર દોરડે વાતો થાય, હિલોળા કરે એવું વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોરડે. શું ઘટે છે? પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે. એક પાસે જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાય કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હરી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવણ રોવે કે હે મારા નાથ, જો અમને તારો આભા ન થાય તો માણાનો અવતાર ફોગટ ભયો જોરા. એટલા માટે એક ધરતીકંપની વાત કરીને પછી મારી વાણીને વિરામ આપું. ધરતીકંપ આવ્યો ને, હા, જય માતાજી. ધરતીકંપ એક અમારે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંનો એક અમારો રબારી ભગત હતો. આજે આ દુનિયામાં છે નહીં, પણ ભજનની દુનિયાનો બાપુ બાદશાહ કહેવાય. એને આ ધરતીકંપની વાત લખી છે કે ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાંથી ક્યાં હાલ્યો, એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા, એની યાદી તમને કરાવું. ભીખાભાઈ રબારી અમારે ટીકર ગામનો, એને આ ધરતીકંપની વાત લખેલી કે ક્યારે આવ્યો હતો કે 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર. સવારના 8:46 મિનિટે ધરતીને આંચકો લાગ્યો. એનો આંચકો હતો 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતીકંપનો આંચકો હાલ્યો. એ ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું કે ત્યાંથી હાલ્યો કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ભરી ખીડોય નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમઢોળતો સામખિયાળી નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે ઉડાડ્યા, જામનગરને ઝડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધોડાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં. ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી. નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપી વલભીપુરમાંથી વસુડો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો. કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપીને નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુડો અમેરિકા જતા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા, દિવાડાની ડોલાવતો વળતો વળ્યો અડધું લીધો અમદાવાદ. સાણંદ સોસરો થઈ લખતરને લગ પગાવતો વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરનગરને નો રવા દીધી શાન કે ભાન. દુધરેના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખગડાવતો, મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં, આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તર. આવો બાપુ ધરતી કપ આવ્યો ને હવારમાં તમે જોવો તો ગાયોને રજકોટ સાહટિયાની બાપુ પથારીઓ કરી નાખી ઝાપે. આપણને એમ થાય કે આહા, મને તો એમ થાય કે 100-100 મહિને ચારેક ચારેક આંટો મારતો રહે તો બધા હંપીને રે. અરે હા, નહોતો હમારો. એટલે સંતોની બાપુ ભૂમિ છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને. કાયા જેની કુબડી પડશે ને જેના પ્રાણ સંતને સુરા નીપજાવતી હુરઠ રતનની ખાણ. તમે જો અત્યારે મેં હમણાં ગુરુ અને શિષ્યની વાત કરી. હવે જો આપણે બહુ ગુરુને આપણે બહુ દબાવવા જાવી ને તોય ડખા થાય એવું છે. દેવાયત પંડિતને 750 સેવક હતા. પરીક્ષા કરીને 4 વાગ્યા હાલો હુરો વણવીને ઢોંગો 4 જ વધ્યા. હવે અત્યારે પરીક્ષા કરો તો એકેય વધે? તરત જ કે બાપુ હાલો કંઠી, અમારાથી નહીં મેળ પડે. 750 સેવક લઈ અને દેવલ દેને બાપુ એક નાનો એક દેવાયત પંડિતનો એક નાનો એવો ટૂંકો કહીને પછી મારી વાણીને વિરામ આપું. દેવલ દેને ગોતવા માટે 750 સેવક લઈને રથ લઈ અને નીકળ્યા અને મજેવડીના પાથરમાં નીકળ્યા અને બાપુ ઢાળ ચડતા ધરો ભાંગ્યો અને સેવકોને કીધું કે આ ગામમાં જઈ અને આ ધરાને હંધાઈ આવો. અને ત્યાં બાપુ દેવ તણખીની કોડ લુહારની એ દેવ તણખી પાસે જઈને કીધું કે અમારા રથનો ધરો છે ને હાંધી દ્યો. તેથી દેવ તણખી ના પાડે છે કે આજ અગિયારસ છે, અગિયારસનો મારે અગતો છે, આજ હું કોડ માંડું નહીં. એ કે પણ દેવાયત પંડિતનો રથ છે, 750 સેવક ભેળા છે. એ કે જે હોય તો દેવાયત પંડિતને બોલાવો, એ ઘણ ઉપાડશે તો હાંધી દો.
દેવાયત પંડિતને બોલાવ્યા. એ કે તમે ઘણ ઉપાડશો? એ કે હા. એ ધરાને ધખાવા મૂક્યો, લાલ સોળ જેવા બે ઠેબા થયા ને પછી આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા ને કીધું કે મારો ઘા. એક ઘા માર્યો અને એરણ પાતાળમાં વહી ગઈ. અને બાપુ દેવ તણખીએ પગ લાંબો કરીને ઘોંટી માથે બાપુ બે છેડા કરીને કીધું કે મારો, મારો, મારો. એ બાપુ 15, 20 કે 25, 50 જે ઘા મારવા એ મારી અને ઘણ હંધાઈ, ધરો હંધાઈ ગયો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? એ કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે પણ આ પગની ઘૂંટી ઉપર તમે આ ઘણના ઘા અને હળગતો ધરો મૂકી અને હાંધ્યું. હું દેવાયત પંડિત, 750 સેવક છે, દેવલદેને ગોતવા જાઉં છું અને તમે મને કહો છો કે હું લુહાર છું, તમે કોણ છો? ઈ કે એ બધી વાત પછી, પણ તમે કિનપા જાઓ છો? એ કે હું દેવલદેને ગોતવા જાઉં છું. તો કે સરનામું છે? એ કે સરનામું જ નથી. તો કે દેવલદેને લાયા તારે તમને દેવલે કીધું તું કાંઈ? તો કે હા. કે શું કીધું તું? એ કે શંકા પડશે તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા પડી હતી? તો કે હા. તો કે હવે હું નીકળ્યા છો ગોતવા? વિચાર કરો બાપુ, દેવ આજની વાતો કરી દેવાયત પંડિતે કે આવો સમય આવશે, આજની વાતો. હજારો વર્ષ પહેલા બાપુ દેવાયત પંડિત બોલીને ગયો, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગર મોજા, લક્ષ્મી લૂંટાહે, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ, કાંઈક વાતો કરી. એવો સિદ્ધ પુરુષ બાપુ દેવ તણખીને જવાબ નો આપી શકે તો દેવ તણખીનો ઇતિહાસ કેવડો હશે? અરે કાંઈક બાપુ ઇતિહાસ આપણી ધરતી ઉપર બાપુ સંતોના ધરબાઈને પીડ્યા છે, કોઈ બહાર નથી લાવતું. અને ઈ બાપુ દેવ તણખીના ઘરેથી જ બાપુ દેવલદેને કાઢ્યા હતા. ઈ કે આર્ય ઈ દેવલદે. તમે વિચાર કરો, આ ભેગું કોઈને કર્યું? અહીંયા જ ઈ જ ગામના પાદરમાં રથનો ધરો ભાંગે અને આના અહીંયા જ આ રથનો ધરો હંધાવા આવે અને અહીંયા જ આ દેવાયત પંડિતને આવવું પડે અને અહીંયા જ આ દેવલ દેવ, આ બધું ભેગું કોઈને કર્યું? આ સમજવું બાપુ અટપટું છે. કહેવાનો મારો મિનિંગ, જેથી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે. કારણ કે હું ખટારો શીખ્યો ને, અમારા રસ્તામાં જ આજ વાત થઈ હતી. ખટારો હું શીખ્યો તો મારે એસટીમાં જવાનું, એસટી હાટું થઈને શીખ્યો હતો. મને ડ્રાઇવિંગનો શોખ હતો, એટલે મેં કીધું ખટારો શીખી એસટી અહીંયા તો કોઈ શીખડાવે નહીં, ખટારો શીખીને પછી એસટીમાં જવું. મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાપુ અત્યારે સર્વિસમાં, એસટીની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા. મને એસટી ન લઈ દે. એટલે હું તો ગાળ્યું દેતો હતો એસટી વાળાને કે મારા દીકરો, મારે દારૂનું લખણ નથી, મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડોક્ટરીમાં મારા શરીરમાં કોઈ તકલીફ નથી, અને આ મારા દીકરા મેં કહ્યું મને ન લઈ જાય તો એસટી ને ખોટ છે. પણ એ તો અત્યારે ખબર પડે કે આ ભજન ગાવા હાટું થઈને તને એસટી ન જવા દીધો. એ મારા નાથે કંઈક નક્કી કર્યું હોય છે ને. કહેવાનો મારો મિનિંગ એ છે કે આ બધાની હારે કંઈક મારે આ બેહવાનો નાતો હોય છે. આ બાપા, એ બાપાના આત્માની હારે કંઈક અમારા આત્માના કંઈક શેડા હશે બાપુ, એની વાંહે અમારે પાંચ ગાણા ગાવાનો મોકો મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.